ભારત અને સિંગાપોર વચ્ચે 13મો 'અગ્નિ વોરિયર' સૈન્ય અભ્યાસ પૂર્ણ થયો. ભારત અને સિંગાપોરની સશસ્ત્ર દળો વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ અગ્નિ વોરિયરનો 13મો સંસ્કરણ મહારાષ્ટ્રના દેવલાલી ખાતે ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં પૂર્ણ થયો. 28થી 30 નવેમ્બર 2024 સુધી ચાલેલા આ અભ્યાસનો હેતુ બંને સેનાઓ વચ્ચે પરસ્પર સમજ અને સહકાર વધારવાનો હતો. અગ્નિ વોરિયર અભ્યાસમાં ફાયર પાવર, યોજના અને નવી પેઢીની સાધનોના ઉપયોગ પર કેન્દ્રિત વ્યાપક સંયુક્ત તાલીમ સત્રોનો સમાવેશ હતો. બંને સેનાઓએ અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને જટિલ સૈન્ય કામગીરીઓને અમલમાં મૂકવાની તેમની ક્ષમતાઓનું પ્રદર્શન કર્યું. ભારતીય સેનાના દળમાં રેજિમેન્ટ ઓફ આર્ટિલરીના 114 કર્મચારીઓનો સમાવેશ હતો, જ્યારે સિંગાપોર સશસ્ત્ર દળોમાં સિંગાપોર આર્ટિલરીના 182 કર્મચારીઓનો સમાવેશ હતો. આ ઇવેન્ટમાં Lieutenant General Adosh Kumar, Director General of Artillery અને સિંગાપોર સશસ્ત્ર દળોના Chief Artillery Officer Colonel Ong Chiew Peng સહિતના અનેક ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમણે ભાગ લેનાર સૈનિકોની વ્યવસાયિકતા અને કુશળતાની પ્રશંસા કરી. આ અભ્યાસ ભારત અને સિંગાપોર વચ્ચેના મજબૂત રક્ષણ સંબંધોનું પ્રતીક છે. સંયુક્ત તાલીમ સત્રોએ અમારી કામગીરી ક્ષમતાઓને વધારવા, પરસ્પર સમજ અને સહકારને મજબૂત બનાવ્યો છે, લેફ્ટનન્ટ જનરલ આદોશ કુમારે જણાવ્યું. અભ્યાસે બંને સેનાઓને શ્રેષ્ઠ પ્રથાઓનું આદાન-પ્રદાન કરવા અને એકમેકના અનુભવમાંથી શીખવાની તક પણ પૂરી પાડી. તાલીમ સત્રોના મુખ્ય હાઇલાઇટ્સમાં નિશ ટેકનોલોજીનો ઉપયોગ અને નવી પેઢીની સાધનોનું એકીકરણ સામેલ હતું.